ચોટીલામાં દુષ્કર્મના કેસમાં જેલવાસ ભોગવીને આવેલા યુવાનને પીડિતાના પરિવારે રહેસી નાખ્યો. ચોટીલાના પીપરાળી ગામે સરાજાહેર ઘાતકી હત્યાથી હાહાકાર. પીડિત પરિવારની મહિલા સહિત 5 લોકો ધારિયા, તલવાર જેવા હથિયારો લઈને તૂટી પડ્યા. મૃતક યુવાનના ભાઈ સહિત 2 સંબંધી ઘાયલ. ચોટીલા પંથકમાં ગુનાખોરોને જાણે કાયદાનો કોઈ ડર જ ના હોય તેમ છાશવારે દારૂ, જુગાર, ચોરી, મારામારી, હત્યા સહિતના બનાવો બનતા રહે છે. હવે આજે શુક્રવારના સવારે પીપરાળી ગામે જૂના દુષ્કર્મ કેસમાં જેલવાસ ભોગવીને 3 મહિનાથી પરત આવેલા યુવાનને પીડિતાના પરિવારજનોએ સરા જાહેર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા નિપજાવતા નાનકડા ગામમાં સોપો પડી ગયો હતો અને પોલીસમાં દોડધામ મચી ગઈ હતી. જે હુમલામાં મૃતક યુવાનના ભાઈ સહિત 2 સંબંધીઓ પણ ઘવાયા હતા. વિગત મુજબ ચોટીલાના પીપરાળી ગામે આજે સવારે વિપુલ વિનાભાઈ સાકરિયા નામનો યુવાન ટ્રેક્ટર લઈને દિવાલના ચણતર કામ માટે જઈ રહ્યો હતો. તે સમયે આરોપી ભાવાભાઈ બીજલભાઈ સાકરિયાએ તેની સાથે ઝઘડો કરીને ધારિયાનો ઘા માથાના ભાગે મારી દેતા ત્યાં જ ઢળી પડ્યો હતો. જે અંગે તેના ભાઈને જાણ થતાં ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં એક મહિલા સહિત 5 આરોપીઓએ ધારિયું, તલવાર જેવા હથિયારોથી હુમલો કરતા બંને ભાઈઓ હરેશભાઈ સાકરિયા તથા મહેશભાઈ સાકરિયાને પણ ઈજા પહોંચી હતી. આ દરમિયાન ઢળી પડેલા વિપુલ સાકરિયાને ફરી આરોપી સુરેશ સાકરિયાએ તેની પાસેની તલવારનો ઘા પેટમાં ઝીકીને હત્યા કરી નાખી હતી. આ બનાવથી નાનકડા એવા પીપરાળી ગામમાં સ્તબ્ધતા છવાઈ ગઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગયા હતા અને ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો હતો. આ સાથે મૃતકના ભાઈ હરેશભાઈ વિનાભાઈ સાકરિયાએ પીપરાળીના ભાવાભાઈ બીજલભાઈ સાકરિયા, સુરેશભાઈ ભાવાભાઈ સાકરિયા, શાંતુબેન ભાવાભાઈ સાકરિયા, ધોભણભાઈ મેરાભાઈ સાકરિયા તેમજ સાયલાના શિરવાણિયા ગામના લાલાભાઈ નારણભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધી આરોપીઓને પકડવા દોડધામ આદરી હતી. જેમાં મોડી સાંજે 4 આરોપી સકંજામાં આવી ગયાનું જાણવા મળ્યું હતું. પોલીસ તપાસમાં ખુલ્યું કે મૃતક વિપુલ સાકરિયાએ વર્ષ 2015માં આરોપી પક્ષની એક દીકરી સાથે દુષ્કર્મ આચરતા પોક્સો એક્ટ મુજબ ફરિયાદ નોંધાઈ હતી અને તેને 10 વર્ષની સજા પડી હતી. જે કેસમાં 3 મહિના પહેલા જેલ મુક્ત થઈને આવ્યો હતો. છતાં જૂના બનાવનું મનદુખ રાખી આજે 5 વ્યક્તિએ હત્યા નિપજાવી દુષ્કર્મની ઘટનાનો બદલો વાળ્યો હતો. TV 18 news.